સુરતીજનો માટે ખુશ ખબર. સુરતીજનો, હવે તમારું ધાબુ લીક નહીં થાય, કારણ કે આવી ગયું છે raj waterproofing. 7થી 10 વર્ષની વોરંટી માત્ર raj waterproofing જ આપે છે. વરસાદ ચાલુ થતા પહેલા વોટરપ્રૂફિંગ અચૂક કરાવો. તોડફોડ વગર વોટરપ્રૂફિંગનું સોલ્યુશન એટલે raj waterproofing. ધાબા કે ટેરેસમાંથી આવતા પાણી અટકાવવા માટે બેસ્ટ. ખારસવાળા વાતાવરણમાં ભેજ, લૂણો, ક્ષાર કે પછી બીજી કોઈ તકલીફનો ઈલાજ માટે આજે સંપર્ક કરો raj waterproofing. મકાન કે એપાર્ટમેન્ટના એલિવેશનમાંથી ગળતા પાણીના નિવારણ માટે raj waterproofing. લોખંડના પતરા કે ઇન્ડસ્ટ્રીયલ શેડ પર લાગતા કાટ અટકાવવા માટે અને સિમેન્ટ, લાકડા પર સહેલાથી ચોંટી જાય છે raj waterproofing. માર્કેટમાં મળતા અન્ય કલર કે કેમિકલ્સની સરખામણીમાં વધારે ટકાઉ. અમારું રબર પેઇન્ટ કરવાથી ઉનાળામાં તાપમાન 8થી 10 સેન્ટીગ્રેડ ઘટાડે છે. બ્રશ, રોલર અને સ્પ્રે દ્વારા સરળતાથી લગાવી શકાય છે. વિઝિટનો કોઈ ચાર્જ નહીં. તો આજે જ સંપર્ક કરો raj waterproofing, VIP road, Vesu, Surat. 9662351051.